بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والشمس وضحاها.
સૂરજ તથા તેની રોશનીની કસમ.
والقمر إذا تلاها.
અને ચાંદની કસમ જ્યારે તે તેની પાછળ ચાલે છે.
والنهار إذا جلاها. والليل إذا يغشاها.
અને કસમ છે દિવસની જ્યારે કે તે રોશની આપે છે, અને કસમ છે રાતની જ્યારે કે તે તેને ઢાંકી દે છે.
والسماء وما بناها. والأرض وما طحاها.
કસમ છે આસમાનની અને તેની કે જેણે તેને બનાવ્યું છે, અને કસમ છે જમીનની અને તેની કે જેણે તેને પાથરી છે.
ونفس وما سواها.
અને કસમ છે નફ્સની અને તેની કે જેને તેણે સમતોલ બનાવી.
فألهمها فجورها وتقواها.
પછી તેણે બુરાઈ અને તકવાનું ઇલ્હામ કર્યું, પ્રેરણા આપી.
قد أفلح من زكاها.
બેશક તે કામયાબ થયો જેણે પોતાને પાકીઝા કરી લીધો.
وقد خاب من دساها.
અને જેણે તેને બગાડી નાખ્યો તે ખરે જ નુકસાનમાં રહ્યો.
كذبت ثمود بطغواها.
સમૂદે પોતાની સરકશીને લીધે રસૂલને જુઠલાવ્યા.
إذ انبعث أشقاها.
જ્યારે કે તેઓમાંનો એક કમનસીબ ઊભો થયો.
فقال لهم رسول الله ناقة الله وسقياها.
ત્યારબાદ અલ્લાહના રસૂલે તેમને કહ્યું કે અલ્લાહની ઊંટણી અને તેને પાણી પીવરાવવાનું ધ્યાન રાખજો.
فكذبوه فعقروها فدمدم عليهم ربهم بذنبهم فسواها.
પછી તેમણે તેને જુઠલાવ્યો અને તે ઊંટણીના પગ કાપી નાખ્યા, કત્લ કરી, જેથી પરવરદિગારે તેમના આ ગુનાહના કારણે તેમના પર અઝાબ કર્યો અને બધાને માટીની બરાબર કરી નાખ્યા.
ولا يخاف عقباها.
અને તે અલ્લાહને તેમના અંજામનો ડર નથી.